આવા વ્યક્તિને અરસપરસ પણ ના ફરશો, કેમ કે આવા વ્યક્તિના અરસપરસ ફરવાથી કે આવા અમુક જે માણસો છે, જે બહેનો છે, જે લોકોના અરસપરસ ફરવાથી એ લોકોએ જો આ ઉપવાસ કે આ chaitranavratri કરી તો બહુ મોટું પાપ લાગી શકે છે અને માતાજી કોપાયમાન પણ થઈ શકે છે. જય માતાજી મિત્રો, રામ માળી રામ. 30 તારીખે એટલે કે 30/3/2025ના રોજ chaitranavratri શરૂ થઈ રહી છે. આ ચૈત્ર નવરાત્રિના અંદર આપણે સેવા, પૂજા, અર્ચના, માતાજીની ભક્તિમાં લીન રહેવું છે. પણ આપણે એવી અમુક વસ્તુનું પણ ધ્યાન રાખવું છે કે અમુક જે વ્યક્તિ છે એવા લોકોએ chaitranavratri ખરેખર ના કરવી જોઈએ. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરજો, કમેન્ટના અંદર જય માતાજી, હર હર મહાદેવ જરૂર લખજો. આવા વ્યક્તિને અરસપરસ પણ ના ફરશો, કેમ કે આવા વ્યક્તિના અરસપરસ ફરવાથી કે આવા અમુક જે માણસો છે, જે બહેનો છે, જે લોકોના અરસપરસ ફરવાથી એ લોકોએ જો આ ઉપવાસ કે આ chaitranavratri કરી તો બહુ મોટું પાપ લાગી શકે છે અને માતાજી કોપાયમાન પણ થઈ શકે છે, માતાજી ક્રોધે ભરાઈ શકે છે. તો મિત્રો, આપણે એવી કઈ વસ્તુનું ખ્યાલ રાખશું જેથી કરીને આપણા ઘરના અંદર જે chaitranavratri છે એ નવરાત્રિના અંદર માના કંકુ પગલાં પડે, કંકુ પગલાંની પડવાની સાથે જ આપણા ઘરનો ઉદ્ધાર થાય, આપણો ઉદ્ધાર થાય, આપણું જીવન પરિવર્તન થાય. તો મિત્રો, આપણે એવી વાત કરવી છે કે જે બહેનો માસિક ધર્મમાં હોય છે, જે બહેનો માસિક ધર્મમાં હોય એવી બહેનોએ આ ચૈત્ર નવરાત્રિનો ઉપવાસ ના કરવો જોઈએ. મારે એ બહેનોને પણ કહેવું છે કે જો તમે માસિક ધર્મમાં હોય, ભલે તમે ઉપવાસ નથી કર્યો, chaitranavratri નથી કરી, પણ તમારા ઘરના અંદર જો કોઈએ ઉપવાસ કર્યો હોય, કોઈએ chaitranavratri કરી હોય તો એમનું તમે ધ્યાન રાખજો. એમને જરા પણ અભડસેટ જેવી વસ્તુ ના રહેવી જોઈએ, કેમ કે તમે ઉપવાસ નહીં કરો તો માતાજી તો નારાજ નહીં થાય, પણ તમે જો ખોટું કરશો તો માતાજી 100% કોપાયમાન થઈ શકે છે. એટલે મિત્રો, આપણે આવી નાની મોટી વસ્તુનું પણ ધ્યાન રાખવું જોઈએ. હવે વાત રહી કે જે બહેનોને અશક્તિ રહે છે, જે બહેનોને શરીરના અંદર કમજોરી છે, જે બહેનોને શરીરના અંદર કોઈ રોગ છે, જેમ કે કોઈ હાર્ટની પ્રોબ્લેમ છે, બીપી લો થઈ જતી હોય, થાઇરોઇડ થઈ જતો હોય, તો આવી બહેનોએ પણ આ ઉપવાસ ના કરવો જોઈએ. કેમ કે માતાજીને ઉપવાસ કરવાથી રાજી નથી કરી શકતા. માતાજીને ખરા મનથી પ્રાર્થના કરીએ તો પણ માડી રાજી થઈ શકે છે, પણ આપણો એવો ભાવ નથી રહેતો. આપણે એવા ભાવથી પ્રાર્થના કરવી છે. આ ચૈત્ર નવરાત્રિના અંદર તમે તમારા ઘરના અંદર શંખ લાવજો, આ ચૈત્ર નવરાત્રિમાં તમે તમારા ઘરના અંદર મોરપીંછ લાવજો, જેથી કરીને માતાજીની કૃપા બની રહે આપણા ઘરે. અને મિત્રો, તમને હું એક જ વસ્તુ કહું છું, જો ખરા મનથી માતાજીની ઉપાસના કરવી હોય તો આપણે વ્યસન મુક્ત થવું છે. મારે એ તમામ ભાઈઓને કહેવું છે કે ઘણા ભાઈઓનું પણ એવું કહેવું છે કે આખો દિવસ અમે કામકાજે રહીએ છીએ તો અમે ઉપવાસ નથી કરી શકતા. તો હું એમને એક જ વસ્તુ કહેવા માગું છું કે જો તમે ઉપવાસ નહીં રાખો તો એનાથી કોઈ મોટો પ્રોબ્લેમ નથી થવાનો, પણ તમે ઉપવાસ રાખીને ઘરના અંદર કંકાસ કલેશ કરો છો, ઉપવાસ રાખીને તમે અશબ્દ બોલો છો, ઉપવાસ રાખીને તમે વ્યસન કરો છો, તો ભાઈઓ એ પૂજા કે એ ઉપવાસ તમારા લેખે નહીં લાગે અને માતાજી ખરેખર કોપાયમાન થઈ શકે છે. એટલે આપણે ઉપવાસ ના કરીએ તો કાંઈ નહીં, પણ ખરેખર સાચા મનથી એક પ્રાર્થના કરવી છે કે 24 કલાકના અંદર હું કોઈનું ખોટું ના કરું, એ પણ મિત્રો એક ભક્તિ કહેવાય. આવી ભક્તિ જો આપણા જીવનના અંદર પ્રગટ થશે તો આપણે ખરેખર સુખિયા થઈ જશું. ચૈત્ર નવરાત્રિમાં મા ખોડિયાર, મા બહુચર, મા meldi, મા સધી, મા ચેહર, મારી જાગતી જ્યોત, મારી મોગલ મા, બધી માતાજી તમારા ઘરના અંદર સુખ શાંતિ સમૃદ્ધિ લાવે. આ ચૈત્ર નવરાત્રિમાં મારે એવા ભાઈઓને કહેવું છે આ વિડીયોના માધ્યમથી કે તમે ખરેખર આ ચૈત્ર નવરાત્રિમાં માડીને બે હાથ જોડીને ખરા મનથી જો આટલી પ્રાર્થના કરશો કે માડી 24 કલાકના અંદર હું જે ખોટું કરું છું એ ખરેખર આજ પછી બંધ કરી દઈશ. 24 કલાકના અંદર જે હું વ્યસન કરું છું એ થોડું થોડું કરીને બંધ કરી દઈશ. 24 કલાકના અંદર જે પણ હું ખરાબ જોઉં છું, ખરાબ સાંભળું છું અને ખરાબ બોલું છું એના અંદર પણ થોડું થોડું કરીને ફેરફાર લાવીશ. તો મિત્રો, માળી તમારી પ્રાર્થના 100% સ્વીકારશે અને માળીને ઉપવાસ કરીને રાજી કર્યા કરતાં આવી આજ્ઞા પાળો, આવો સંકલ્પ કરો, જેથી કરીને તમારું આધ્યાત્મિક વિકાસ થાય, તમારા કર્મો બંધાય. આપણે કર્મ બાંધીને માતાજીની માનતા રાખી શકીએ છીએ, જેથી કરીને માતાજીનું પણ માનતા પણ થાય અને આપણા કર્મ પણ બંધાય. તમને મિત્રો આ ચૈત્ર નવરાત્રિના અંદર કોઈ દોરા ધાગા કરીને તંત્ર મંત્ર વિદ્યા શીખડાવવાનું કહેતું હોય તો મિત્રો એવા અંધશ્રદ્ધામાં ના જશો. કોઈ લીંબુ કે કોઈ પણ જાતની નારિયેલની કે કોઈ જગ્યાએ બાંધીને કે કોઈ મૂડો ટાળો નથી કરવો. માતાજીની નવરાત્રિમાં માતાજીને રાજી કરવા છે, કોઈ ભૂત પ્રેતને રાજી નથી કરવા. માતાજીની નવરાત્રિમાં માતાજીની આરાધના કરવી છે. આવા જાદુ ટોણામાં વિશ્વાસ નથી રાખવો.
મિત્રો, આપણે કાળા માથાના માનવી છીએ, આપણને હંમેશા અહમ નડે છે, આપણને હઠ, માન, ઈર્ષા નડે છે. આજે આપણું કામ થઈ ગયું તો બધા સારા, આપણું કામ ના થયું તો બધા ખોટા. મિત્રો, જો આવી ભાવના હશે તો તમે દુનિયાના સાનિધ્યમાં જાઓ, ગમે તેટલા ઉપવાસ કરો, પૂજાપાઠ કરો, પણ એ પૂજાપાઠ લેખે ના લાગે. તો આ ચૈત્ર નવરાત્રિમાં આપણે માતાજીને રાજી કરવાનો ઉત્તમ ઉપાય હું તમને જણાવું મિત્રો. કબૂતરને દાણા નાખો, કીડીને કીડિયારું પૂરો, કોઈ ગરીબની સેવા કરો, કોઈ ગરીબ તમારા ઘરના આંગણે આવે તો એને જમાડો, કોઈ બ્રાહ્મણને દાન દક્ષિણા આપો, કોઈના ઘરે જો કોઈ ખાવા પીવાની વસ્તુ ખૂટી ગઈ હોય, તમને ભગવાને ઘણું બધું આપ્યું છે તો જેને નથી આપ્યું એની સેવા કરો. કોઈ વૃદ્ધાશ્રમમાં જઈને કોઈ માની કોઈ બાપની સેવા કરો, કોઈ અનાથ આશ્રમમાં જઈને કોઈ બાળકની સેવા કરો. મિત્રો, આવી સેવા નિસ્વાર્થ ભાવે થઈ શકે છે અને આવી સેવાનું પુણ્ય તમારું 1000% જાગૃત થશે અને તમારું આ કર્મ માતાજીના ચોપડે, મારા રામના ચોપડે, મારી મેલડીના ચોપડે જરૂર લખાશે. આવી બધી સેવા પૂજા કરીને પણ આપણે માતાજીની નવરાત્રિ ઉજવી શકીએ છીએ, માતાજીને રાજી કરી શકીએ છીએ. પણ આજના ઘોર કળિયુગના અંદર વ્યસન કરીને ઉપવાસ રાખવો, નોનવેજ ખાઈને ઉપવાસ રાખવો, અશબ્દ બોલીને ઉપવાસ રાખવો, ખરા ને ખોટા વ્યસનને ખરા ને ખોટાની સંગતમાં રહીને ઉપવાસ રાખવો, માનતા રાખવી, કોઈ ભુવાજીના ત્યાં જઈને બાધા લેવી, આ બધું જ લેખે નહીં લાગે. આ તમારા અંધશ્રદ્ધા છે, આ કર્મના આધીન છે. આવા કર્મ તમારા કોઈ જાતના કામમાં નહીં આવે. અમુક અમુક વસ્તુ જો ખરા મનથી તમે ફોલો કરશો, ખરા ભાવથી તમે પ્રાર્થના પૂજા કરશો, તો આ ચૈત્ર નવરાત્રિના અંદર નવે નવ દિવસ માડીની કૃપા તમારા ઉપર બની રહેશે. અને હું તો કહું છું, 9 દિવસ પછી પણ, નવરાત્રિ પતી ગયા પછી પણ માડીના આશીર્વાદ તમારા ઉપર બન્યા જ રહેશે. એનું એક જ કારણ છે કે તમે સત્કર્મ કર્યા છે, તમે માડીના વચને રહ્યા છે, તમે પોતે આધ્યાત્મિક બન્યા, તમારી વાણીએ કરીને મીઠાશ લાવ્યા, આંખે કરીને યોગ્ય જોયું, કાને કરીને યોગ્ય સાંભળ્યું. આવા ખરા મનથી ખરા ભાવથી આવી પૂજા પ્રાર્થના તમારી 1000% લેખે લાગશે અને આ ચૈત્ર નવરાત્રિના અંદર તમારું બધું જ કામ પૂર્ણ થાય એવી મારા ભગવતીને, મારી ચામુંડ meldi જોગણીને પ્રાર્થના કરું છું કે અમારા સૌ ભક્તોના દુઃખ દૂર કરજો. અમે તો કાળા માથાના માનવી છીએ, એવી ઘણી બધી વસ્તુ છે જે અમે નથી કરી શકવાના, પણ મિત્રો સવારે ઉઠીને સૂર્યનારાયણને દર્શન તો કરી શકીએ છીએ. ઘરના અંદરની જે રોટલી પડી હોય એ રોટલી ગાયને ખવડાવી શકીએ છીએ. 5 રૂપિયાના દાણા કબૂતરને નાખી શકીએ છીએ. આવી નાની મોટી સેવા પણ જો આપણે કરશું તો પણ આપણું પુણ્ય જમા થશે.
અને જે દિવસે પુણ્યનું ભાતું ભરાઈ ગયું, જેવી રીતે પાપનો ઘડો ભરાય એવી રીતે પુણ્યનો પણ ઘડો ભરાય છે. જે દિવસે પુણ્યનો ઘડો ભરાશે એ દિવસે તમે કોઈ પણ સાનિધ્યમાં નહીં જાઓ તો પણ તમારી કુળની દેવી ઘેર બેઠા રાજી થશે અને ખરા મનથી આશીર્વાદ પણ આપશે. વિડીયો ગમ્યો હોય તો તમે મને સ્પેશિયલ thanks કરી શકો છો અને આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી કરીને કોઈનું જીવન પરિવર્તન થાય અને કોઈને આંગળી ચીંધવાનું પણ પુણ્ય મળી શકે છે. જય માતાજી, રાજી રહેજો.